જય ભોલેનાથ મિત્રો, શું તમે ક્યારે વિચાર્યું છે કે ઘરમાં શિવલિંગ રાખવું યોગ્ય છે કે નહીં? શું એ ઘરના માટે શુભ હોય છે કે વિપરીત ફળ આપે છે? આજના વિડીયોમાં આપણે જાણીશું શાસ્ત્રોનું સત્ય, ભૂલો શું થતી હોય છે અને શુદ્ધ ભક્તિ કેવી રીતે કરવી, આવી રીતે આપણે મહાદેવને પ્રસન્ન કરી શકીશું કે નહીં. ચાલો જાણી લઈએ દરેક બાબત શાંતિથી અને શ્રદ્ધાથી. ભક્તિના માર્ગ પર જ્યારે કોઈ સાધક આગળ વધે છે ત્યારે તે વિવિધ સ્વરૂપો દ્વારા ઈશ્વરને અનુભવવાનો પ્રયાસ કરે છે. ભગવાન શિવનું નિર્વિકાર, અદૃશ્ય અને સર્વવ્યાપી સ્વરૂપ લિંગ દ્વારા અનુભવાય છે. શિવલિંગ માત્ર પથ્થર નથી, એ કોઈ શિલ્પ નથી, એ એક શક્તિ છે, એ પરમ તત્વનું પ્રતીક છે જે સૃષ્ટિના આદિ અને અંત બંનેનું સ્વરૂપ છે. શિવલિંગ એ શિવ અને લિંગ એટલે કે શિવનું નિશાન કહેવાય છે. લિંગ શબ્દનો અર્થ છે ચિહ્ન કે સંકેત. એ ભૌતિક દુનિયા પછીનું પરમ તત્વ સાથેના મિલનનું ચિહ્ન છે. એ કોઈ મૂર્તિ નહીં પરંતુ એક તત્વનું દર્શન છે જેને સ્પર્શી શકાય છે, ધારણ કરી શકાય છે અને ધ્યાનમાં લઈ શકાય છે. હિન્દુ ધર્મ અનુસાર શ્રીમદ ભાગવત, લિંગ પુરાણ અને સ્કંદ પુરાણમાં શિવલિંગના મહાત્મ્ય અને તેનું રહસ્ય ખૂબ જ સુંદર રીતે સમજાવ્યું છે. આ પુરાણો કહે છે કે ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ વચ્ચે એકવાર સિદ્ધાંત પર વિવાદ થયો, કોણ શ્રેષ્ઠ છે? ત્યારે પરમ તત્વ શિવ એ એક અનંત તેજસ્તંભના સ્વરૂપમાં પ્રગટ થયા. બ્રહ્માએ તેનો આરંભ શોધવાનો પ્રયત્ન કર્યો અને વિષ્ણુએ અંત શોધવાનો, પરંતુ બંને નિષ્ફળ રહ્યા. એ સમયે શિવ પ્રગટ થઈને કહ્યું કે જે તત્વનો નીડર આરંભ છે કે ન અંત, જે અનંત છે, જે અવ્યક્ત છે એ હું છું. અને એ તત્વનું જ સ્વરૂપ છે શિવલિંગ. શિવલિંગ આપણને એ યાદ અપાવે છે કે પરમ તત્વને રૂપરેખામાં બાંધી શકાતું નથી. તે કોઈ શરીરથી પર છે, સમયથી પર છે અને અવસ્થાઓથી પણ પર છે. શિવલિંગ એ ત્રિગુણાતીત પરમશક્તિનું પ્રતીક છે જે સૃષ્ટિનું સર્જન પણ કરે છે, સંચાલન પણ કરે છે અને વિલય પણ. ઘણા લોકો માનતા હોય છે કે શિવલિંગ પુરુષ તત્વનું પ્રતીક છે, પરંતુ શિવલિંગ માત્ર પુરુષ તત્વ નહીં, પણ શિવ અને શક્તિ બંનેનો સમન્વય છે. પાર્શ્વભાગમાં આવેલી યોનિપીઠ શક્તિનું પ્રતીક છે, એટલે કે પુરુષ અને સ્ત્રી તત્વનો સદંતર સંગમ, જે આ સૃષ્ટિની ઉત્પત્તિ માટે ફરજિયાત છે. એમાં માત્ર ધાર્મિક જ્ઞાન નહીં, પણ વૈજ્ઞાનિક સિદ્ધાંતો છુપાયેલા છે.
જ્યારે ભક્ત શિવલિંગ પર જળ ધરાવે છે, દૂધ અર્પણ કરે છે, બેલપતર ચડાવે છે, ત્યારે એ માત્ર એક ક્રિયા નથી, એ તત્વ સાથેના આધ્યાત્મિક જોડાણનું પ્રવાહ છે. શિવલિંગ પર ત્રિપુંડ તિલકથી લઈને રુદ્રાભિષેક સુધી દરેક કાર્ય ભક્તિ અને ચિત્તશુદ્ધિનું ઉપાય છે. શિવલિંગ તપ, વૈરાગ્ય અને અહંકાર ત્યાગનું સંકેત છે. આજના યંત્રમય અને તણાવભર્યા જીવનમાં શિવલિંગની સમીપતા આપણા મનને શાંતિ આપે છે. રોજ એક ટીપું જળ પણ જ્યારે ભક્તિભાવે શિવલિંગ પર અર્પિત થાય છે, ત્યારે તેનો આત્માને શિવના સ્પર્શની અનુભૂતિ થાય છે. શિવલિંગ એ માત્ર પૂજા માટે નહીં, પણ જીવનમાં વ્યવહાર અને વિચાર માટે પણ પ્રકાશરૂપ માર્ગદર્શક છે. શિવલિંગ આપણને શીખવે છે કે આપણું અંતર્મન પણ શુદ્ધ અને નિર્મળ હોવું જોઈએ. જ્યાં શિવલિંગ હોય ત્યાં શક્તિ હોય, શાંતિ હોય અને આધ્યાત્મિક ઉર્જાનો પ્રવાહ સતત વહેતો રહે. ભગવાન શિવ હંમેશા તપસ્વી, વૈરાગી અને કરુણામય સ્વરૂપે માનવામાં આવે છે. ભક્તો તેમને આદિદેવ, મહાકાલ, ભક્તવત્સલ અને ભોળેનાથ તરીકે પણ ઓળખે છે. તેમના આ દિવ્ય સ્વરૂપને યાદ કરતા ઘણા ભક્તો પોતાની ઘરની અંદર શિવલિંગ સ્થાપિત કરીને આરાધના કરવા ઈચ્છે છે. પરંતુ સામાન્ય રીતે લોકોના મનમાં પ્રશ્ન હોય છે, શું ઘરમાં શિવલિંગ રાખવી યોગ્ય વાત છે? શું એ શુભ ફળ આપે છે કે ક્યાંક એ શાસ્ત્ર વિરોધી છે? શાસ્ત્રો અને પુરાણોના અભ્યાસથી જાણ થાય છે કે શિવલિંગ ઘરમાં રાખી શકાય છે, પરંતુ તે માટે નિર્ધારિત નિયમો અને શ્રદ્ધાપૂર્વકની સંરક્ષણ ભાવના ખૂબ આવશ્યક છે. દરેક દૈવી તત્વનું પોતાનું ઉર્જાત્મક ક્ષેત્ર હોય છે. ભગવાન શિવનું તત્વ અત્યંત તેજસભર અને તપસ્વી તત્વ છે. એ તત્વનું પ્રકાશઘન સ્વરૂપ એટલે શિવલિંગ અને એ તત્વને ઘરમાં આમ જ વિધિ વિના, નિયમ વિના રાખવું એ યોગ્ય નથી. શિવલિંગ માત્ર ભગવાનની મૂર્તિ નથી, એ તત્વશક્તિનું કેન્દ્ર છે, જ્યાં સૃષ્ટિના સર્જનથી લઈને વિના વિકૃતિના વિલય સુધીની શક્તિ સમાયેલ છે. એવા તત્વને ઘરમાં સ્થિર કરવું એટલે એ તત્વને નિયમિત રીતે જગાવવું, જાળવવું અને પ્રશસ્ત રીતે પૂજન કરવું. જો કોઈ ભક્ત ખરેખર શ્રદ્ધાવાન હોય, પૂજન નિયમિત રીતે કરે, શિવલિંગની સેવા કરે અને તેની નજીક સદાકાળ સાત્વિક ઉર્જાને જાળવી રાખે, તો ચોક્કસપણે શિવલિંગ ઘરમાં રાખી શકાય છે.
પરંતુ જો માત્ર શ્રદ્ધા માટે રાખવામાં આવે, પણ સમયની અભાવથી ઉપેક્ષા થાય, શિવલિંગ પર ધૂળ વસે અથવા નિયમભંગ થાય, તો એ ઊર્જા ઉલટા અસરકારક બની શકે છે. શિવલિંગના પણ વિવિધ પ્રકાર હોય છે, જેમ કે પારદ શિવલિંગ, નર્મદાશિલા શિવલિંગ, કષ્ટ શિવલિંગ વગેરે. ઘરમાં શિવલિંગ સ્થાપિત કરવું હોય તો સામાન્ય રીતે નાની માપનું, અંગૂઠા જેટલું શિવલિંગ જ રાખવું જોઈએ. આ પ્રકારનું શિવલિંગ પૂજન માટે હોય છે, જ્યારે મોટા કદના શિવલિંગો મંદિર અથવા સ્થિર આરાધન સ્થળ માટે હોય છે. વિશાળ શિવલિંગને ઘરમાં સ્થાપિત કરવી એ ઘરના ઉર્જા ક્ષેત્રને ભારે બનાવી શકે છે અને કેટલાક માટે તે માનસિક તણાવ અને આંતરિક અશાંતિનું કારણ બની શકે છે, ખાસ કરીને જ્યાં સાત્વિકતા ઓછી હોય અથવા ક્યાંક ઘરગથ્થુ કલહ વધુ હોય. શિવલિંગના ઉપાસન માટે નિયત પદ્ધતિ છે. રોજ સવારે સ્નાન કરી પવિત્ર થઈને શિવલિંગ પર જળ, દૂધ અને મધથી અભિષેક કરવો, બેલપતર, ફૂલ અને ધૂપથી પૂજા કરવી અને શિવના મંત્રોનો જાપ કરવો એ ઉત્તમ માનવામાં આવે છે. જો ભક્ત પાસે સમય ન હોય અથવા તે નિયમિત પૂજા માટે સક્ષમ ન હોય, તો ઘરના મંદિરમાં શિવની ફોટો રાખીને ભક્તિ કરવી પણ સમર્પણની નિશાની બને છે. કોઈ પણ તત્વ સાથે ભક્તિમાં પ્રમાણિકતા જરૂરી છે, તાંત્રિકતા નહીં. ઘણા શાસ્ત્રો પણ કહે છે કે જ્યાં સ્ત્રી પુરુષનું સંયુક્ત ઘર હોય, જ્યાં ગૃહસ્થ આશ્રમ જીવિત હોય, ત્યાં તપસ્વી તત્વોનું વધારાનું ઉર્જા કેન્દ્ર રાખવું એ દંપતી જીવન માટે કલ્યાણકારી ના પણ બની શકે. એથી ઘણીવાર શિવલિંગ ઘરમાં રાખવાનું નિષેધ પણ કરાય છે, ખાસ કરીને જો નિયમભંગ થવાનું જોખમ હોય. તેથી સારાંશ રૂપે, જો ભક્ત પાસે સાચી શ્રદ્ધા છે, નિયમિત પૂજા કરવાની ઈચ્છા છે અને આધ્યાત્મિક ઉર્જાને સમજીને શિવલિંગ સ્થાપિત કરે છે, તો શિવલિંગ ઘરમાં રાખી શકાય છે. પરંતુ માત્ર શોખ, ભેટ કે શણગાર માટે રાખવો એ ઘાતક બની શકે છે. દરેક દૈવી શક્તિના પોતાના નિયમો હોય છે, જેમ કે આગ સાથે રમવું જોખમભર્યું હોય છે, પણ સાચી રીતે વાપરવું એ જીવનદાયી બની શકે છે, તેમ જ શિવલિંગ પણ છે. જ્યાં ભક્તિ હોય, નિમિત્ત શ્રદ્ધા હોય અને શિસ્ત સાથે સાધના હોય, ત્યાં શિવલિંગ અવશ્ય આશીર્વાદરૂપ બની રહે છે. શિવના તત્વ સાથે રોજના જીવનમાં જોડાવું એ માત્ર પૂજાની રીત નથી, એ જીવનશૈલી છે. શિવલિંગ એ તત્વનું સ્થાન છે જ્યાં ભક્ત પોતાનું અનંત સાથેનું સંબંધ શોધે છે. શિવલિંગને ઘરમાં સ્થાપિત કરવું એ માત્ર ધાર્મિક શ્રદ્ધાનો પ્રતીક નથી, પણ એ ઘરના ઉર્જા ક્ષેત્રમાં ભગવાન શિવનું તત્વ આંતરિક રીતે નિમિત્ત કરવાનો એક સાધન પણ છે.
પણ જ્યારે શિવલિંગને ઘરમાં રાખવાનું વિચારવામાં આવે છે, ત્યારે કેટલીક બાબતો એવી હોય છે જે ખૂબ જ સમજદારી અને આંતરિક ભક્તિ સાથે જ પાળવી જોઈએ. શિવલિંગ માત્ર પથ્થરની રચના નથી, એ બ્રહ્માંડની સર્જનશક્તિનું જીવંત પ્રતીક છે. તેથી તેના સાથે સંકળાયેલી વિધિ, નિયમ અને વહીવટ સંપૂર્ણપણે શુદ્ધ, નમ્ર અને સતર્ક હોવી જોઈએ. શિવલિંગ ઘરમાં સ્થાપિત કરવામાં આવે ત્યારે પ્રથમ મહત્વપૂર્ણ બાબત એ છે કે તેને શુદ્ધ મન, શુદ્ધ ઉદ્દેશ અને નિમિત્ત શ્રદ્ધાથી જ લાવવામાં આવવું જોઈએ. કોઈ મંદિરથી ભેટ તરીકે આવેલું કે બજારમાંથી ખરીદેલું શિવલિંગ જો એ ભાવનાથી લાવવામાં આવ્યું હોય કે ઘરમાં ધર્મી વાતાવરણ રહેશે, તો એ એક સારી શરૂઆત છે. પણ માત્ર શણગાર માટે કે પૌરાણિક હોવા માટે કોઈ ધાર્મિક ચિહ્નને લાવવામાં આવે, ત્યારે એ આત્મા સાથે જોડાયેલું શક્તિ તત્વ નિષ્ફળ રહી શકે છે. ઘરમાં શિવલિંગ સ્થાપિત કર્યા પછી સૌથી મહત્વની વસ્તુ છે નિયમિત પૂજા. ભગવાન શિવ તપસ્વી દેવ છે. તેઓ નિયમ, શાંતિ અને ચિત્તની પવિત્રતામાં રહે છે. શિવલિંગની આરાધના પણ એ જ ભાવનાથી કરવી પડે. રોજ સવારે સ્નાન કર્યા પછી પવિત્રતા જાળવીને ભક્તિભાવથી શિવલિંગને જળ અર્પણ કરવું, અભિષેક કરવો, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો એ શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો એ શક્ય ન હોય તો ઓછામાં ઓછું ધૂપદીપ અને શિવ સ્તોત્ર બોલવાથી શિવ તત્વ સક્રિય રહે છે. ઘરમાં શિવલિંગ હોય અને એની સંપૂર્ણ અવગણના થાય તો એ તત્વ ઘરમાં ઉલટા અસરો પણ આપી શકે છે. શિવલિંગ પર ધૂળ ભરાય, તેની આસપાસ ગંદકી રહે, લોકો તેના પારથી પસાર થાય કે કોઈનું લાગણીયુક્ત આદર ન રહે તો એ તત્વ ઘરના સંતુલનને વિક્ષેપિત કરી શકે છે. તેથી જો શિવલિંગ રાખવાનું વિચારવામાં આવે તો તેને દૈનિક આરાધના, સ્નાન અને નિમિત્ત ભક્તિ દ્વારા જ જીવંત રાખવું જોઈએ. શિવલિંગ ક્યારે ઉર્જાવાન બને છે? જ્યારે એ તત્વ દરરોજ જળથી અભિષેક પામે છે, શિવ મંત્રો ઉચ્ચારિત થાય છે અને ભક્તનું મન શુદ્ધ રહે છે. પણ જો એ નિયમભંગ થાય, કોઈ દિવસ પણ તેની આરાધના ભૂલાય, તેને અનાદરથી મૂકવામાં આવે કે વ્યસનવાળું વાતાવરણ ઘરના અંદર રહે, તો એ તત્વ ઘરમાં સ્થિર રહેવાનું બંધ કરી દે છે. અશાંતિ, ઉતાવળ, ક્રોધ અને અવિશ્વાસ શિવ તત્વના સામે છે. શિવલિંગ એવી જગ્યા પર મૂકવો જોઈએ જ્યાં વધુ લોકો જમતા, બોલતા કે ટીવી જોતા ન હોય. એ તત્વ શાંતિ માગે છે.
શાંત, નિર્મળ અને પવિત્ર ખૂણો પસંદ કરવો જોઈએ. અને જો ઘરમાં દંપતી છે અને જીવનમાં હલચલ વધુ હોય તો એ જોવું જોઈએ કે શિવલિંગ ઘરના ઉર્જા ક્ષેત્રમાં સંતુલન લાવે છે કે તણાવ. કારણ કે શિવ તત્વ સંયમ અને તપસ્યાનું પ્રતીક છે અને તે ગૃહસ્થ જીવનની મોટે ભાગે વિરુદ્ધ દિશામાં હોઈ શકે છે. શિવલિંગને હંમેશા બેલપતર, તુલસી વગરના ફૂલોથી પૂજવું જોઈએ. દૂધ, પાણી, મધ કે ભસ્મના ઉપયોગથી અભિષેક કરવો શ્રેયસ્કર છે. પણ જ્યાં વેસ્ટેજ થાય, પાણી વપરાઈને પતંગિયું થાય અથવા સ્ત્રાવન અશુદ્ધ થાય તો એ યોગ્ય નથી. પૂજાનું પાત્ર પણ અલગ રાખવું જોઈએ, રોજના વાસણ સાથે નહીં ધોવું. જ્યારે પૂજા માટે નિશ્ચિત શૌચ અને પવિત્રતા જાળવાય છે, ત્યારે શિવલિંગ પૂરી રીતે આશીર્વાદદાયી બની રહે છે. આ બધું ન પાળવામાં આવે તો ઘરમાં રહેતા લોકોમાં ઝઘડા, અનિર્મિતતાનો અનુભવ, નિરાશા અને અશાંતિ જણાઈ શકે છે. ઘણીવાર લોકો કહે છે કે શિવલિંગ રાખ્યા પછી બધું ખરાબ થવા લાગ્યું, પણ કારણ એ હોય છે કે એને યોગ્ય રીતે નિમિત્ત નહીં રાખવામાં આવ્યું હોય. શિવતત્વ એને જરૂર હોય તેવી ભક્તિ અને સમર્પણ વગર મૌન થઈ જાય છે અને મૌનતા એ પ્રકાશનું અભાવ બની શકે છે. સંતો અને તંત્રશાસ્ત્ર પણ કહે છે કે દરેક તત્વ શક્તિરૂપ છે, જો એને યોગ્ય રીતે સ્થાપિત ન કરાય તો એ ઊર્જા પાછળ ફરે છે. એટલે શિવલિંગ હોય તો એ સાથે જાગૃતતા રાખવી પડે. નિયમિત આરતી, સાત્વિક જીવનશૈલી અને ઘરમાં પવિત્ર વાતાવરણ જાળવવું એ શિવતત્વને જીવંત રાખે છે. તેથી જો તમે ઘરમાં શિવલિંગ રાખવાનું વિચારો છો તો એ માત્ર ધાર્મિક આકર્ષણ નહીં, પણ જીવનશૈલીમાં પરિવર્તનનું સ્વીકાર છે. શિવલિંગ એ તત્વ છે, જ્યાં પ્રેમ, શાંતિ અને નમ્રતા હોય ત્યાં તે પોતાનું અવતરણ કરે છે. માટે જે કરો એ ભક્તિથી કરો અને જે ન કરો એ અવગણનાથી ન કરો, કારણ કે શિવ તત્વ ભક્તિમાં તત્કાળ પ્રવેશ કરે છે, પણ અવગણનામાં માફ કરતું નથી. તો મિત્રો, આશા છે કે હવે તમને સ્પષ્ટતા મળી ગઈ હશે કે શિવલિંગ ઘરમાં કેવી રીતે અને કેટલી શક્તિથી રાખવું જોઈએ. ભક્તિ સાચી હોય તો ભગવાન શિવ અવશ્ય પ્રસન્ન થાય છે, પણ ભક્તિમાં શિસ્ત હોવી પણ એટલી જ જરૂરી છે. જો તમારું હૃદય પણ મહાદેવના પ્રેમથી ભરાઈ ગયું હોય તો કમેન્ટમાં જરૂર લખજો, જય ભોલેનાથ. આવો જ રસપ્રદ અને આધ્યાત્મિક જ્ઞાન મેળવવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું એક નવા અને આશીર્વાદ ભર્યા વિષય સાથે. જય મહાદેવ.